કાંદા થોડાક નાખો તો એ ઉપર ઓલા થઈ જાય છે. તેલ આવી ગયું ખાસ.
આ ઘીમાં ગેસ ધીમો કરી નાખ્યો ઘડીક હો. હા, નાખો, લાવો. એટલે શેઠને અંધારું, મને ક્યાં અંધારું કરે?
આખી ડુંગળીનું શાક બનાવે છે ભાઈ મહેશભાઈ.
મસાલો બોલતા જાય કયો નાખ્યો છે.
કયો મસાલો નાખ્યો?
ઓ બાદિયા और હિંગ.
ક્યાં ડાલા?
और ये हरी मिर्च.
એ નથી.
રાખો, આખો આખો રાખો.
હા, નથી નથી કઈ.
ये લીલા લસણ ચાલુ है वीडियो.
હા.
ये લીલા લસણ है, લીલા લસણ की ग्रेवी. बाद में आएगा अदरक.
પેસ્ટ છે, પેસ્ટ.
ये अदरक की पेस्ट.
નમક ડાલા.
હલ્દી.
હળદર.
આ કેમ નાનું એવું થાવ લાયા?
તો મેં કીધું હતું નાનું લાવજો. ટમેટાની ગ્રેવી.
ટમેટાની શોપ.
લસણ. મહેશભાઈ.
હવે એટલે કેવું ના
મસાલા, ટેસ્ટી મસાલા. આખી ડુંગળીનું શાક બનાવે છે ભાઈ મહેશભાઈ. પ્રોગ્રામ કરે છે. ગ્રેવી તૈયાર થઈ ગઈ છે આખી ડુંગળીની. હળદર નાખો મહેશભાઈ. હિંગ નાખો, હિંગ.
એમ નથી.
કાશ્મીરી મરચું. હા, ધણા નાખ્યા હો ભાઈ મહેશભાઈ. મરચું બસ. હાલો મોહનથાળ, હાલો મોહનથાળ નાખો હવે. સ્વામિનારાયણ મંદિરે લેવા છો મોહનથાળ.
જય સ્વામિનારાયણ.
હા.
એ લો.
મોહનથાળ હલાવજો હો ભાઈ.
ઠંડુ નહીં.
શિવનો નાખો ભૂકો. હાલો, મગજતરી.
મહેશભાઈ, આ પાટું મારતો નહીં હવે.
ધાણા ધાણા, ધનિયા ધનિયા.
ધનિયા.
આખી ડુંગળીનું શાક બનાવ્યું ભાઈ મહેશભાઈ. પ્રોગ્રામ કર્યો છે કારખાને મેં. હા મહેશભાઈ, કેવું બનશે? ટકાટક ને?
અરે એની મને ટકા ટકા જ બને.
તો વાંધો નહીં. ગ્રેવી તૈયાર થાય છે.
એ દહીં કી પેસ્ટ.
દહીં નાખો, દહીં, પંજાબી દહીં. હલાવો મહેશભાઈ ગ્રેવી. ચીઝ નાખો, ચીઝ, પનીર,
અમૂલ સુમૂલ,
અમૂલ પનીર, અમૂલ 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 પનીર. એસકે નો મસાલો,
એસ કે નો
કાજુ, ગોવાના કાજુ હો ભાઈ. કાજુથી ભરપૂર છે ભાઈ આ આખી ડુંગળીનું શાક હો. ધાણા, લીલા ધાણા હો ભાઈ, ધાણાથી ભરપૂર. ડુંગળી નાખે છે મહેશભાઈ. આખી ડુંગળીનું શાક હો ભાઈ. પ્રોગ્રામ કેમ છે મહેશભાઈ?
રેડી.
રેડી ને? મહેશભાઈ થોડું ઘટે ભાઈ, રસોઈયા જ છે, રસોઈ છે ને.
સાકો તો છે દર્પણ નાખું જોવો તો.
ટેસ્ટી શાક હો ભાઈ.
નહીં નહીં.
બાપુ દાસ કાકા
રેડી રેડી મસ્ત
તો કેસા હે ભૈયા? અચ્છા
મસ્ત બનાવ્યો. એ પાછું બધું પાછું અમારા અમારા નામ છે હો.
રેડી ને? તો વાંધો નહીં, ખાઈ ગયો પાછા બબે રોટલા હો, રોટલા નો પડ્યા રે. આખી ડુંગળી શાક ને આમ જો દિનેશભાઈ જો.
હા બોલ બોલ.
મામા આખી ડુંગળી શાક ખાઈ ગયો પાછા.
સાઈઝ ફૂકાડજો બહાર, નકે ઘેરે લઈ જવી પડશે.